બારડોલી ખાતે અબોલ જીવોની સેવા માટે ચાલતો એક જીવદયા આશ્રમ આર્થિક તંગીના કારણે બંધ થવાની આણી પર હતો. આ અણસાર આવતાની સાથે જ બારડોલીના હાર્દિક પટેલ નામના યુવાને એક અનોખો નિર્ણય લીધો. આશ્રમને મદદરૂપ થવા અને જલારામ બાપા પ્રત્યેની પોતાની અઢળક શ્રદ્ધા વ્યક્ત કરવા માટે બારડોલીથી વીરપુર સુધીની એકલવાઈ પદયાત્રા કરવાનો સંકલ્પ કર્યો. હાર્દિક પટેલને વિશ્વાસ હતો કે તેને દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, એટલે કે અન્ય જીવનની સેવા કરવી એ જલારામ બાપાનો જીવનનો ઉદ્દેશ હતો. આ વિચાર સાથે તેમણે સેંકડો કિલોમીટરની પદયાત્રા શરૂ કરી. આશા રાખી કે આ યાત્રા દરમિયાન જલારામ બાપાના આશીર્વાદથી આ જીવદયા આશ્રમને કોઈને કોઈ રીતે સહાય અને માર્ગદર્શન મળશે.
અને બારડોલી આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે હાલ કાર્યરત છું. બારડોલીથી વીરપુર પદયાત્રા એટલે કે અબોલ જીવોની સેવાને નિરંતર ચાલુ રાખવા માટે અમે આ પદયાત્રાની આયોજન કર્યું હતું. આ પદયાત્રા અમારી ચૌદ દિવસ અને એક રાત્રિ દરમિયાન પૂરી થઈ છે અને આજે હું અહીંયા પહોંચ્યો છું. અમારે આ જીવદયા આશ્રમને ચાલુ રાખવા માટે બસો છવ્વીસ દાતાઓની જરૂર છે. બસો છવ્વીસ દાતાઓ એટલા માટે કે બાપાનો જન્મ ઉત્સવ પણ બસો છવ્વીસમાં છે. બસો છવ્વીસમાં એકસો એકવીસ એવા દાતાઓ જે મહિને એકત્રીસ ડોલરની મદદ કરે અને એકસો પાંચ એવા દાતાઓ કે જે દર મહિને હજાર રૂપિયાની મદદ કરીને અમને અબોલ જીવોની સારવારમાં મદદરૂપ થાય. એ સંકલ્પના હેતુથી હું આ બારડોલીથી વીરપુર પદયાત્રાએ બાપાની અસીમ કૃપાએ જલારામ બાપાના ધામ પહોંચ્યો છું આજે. જય જલારામ.
આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટની ઘણી પ્રવૃત્તિઓ સેવા ચાલે, એમાં વધારે પડતી સેવા અત્યારે અબોલ નિરાધાર પશુ પંખી પશુ પંખીની જેઓની સારવાર માટે જીવદયા આશ્રમ બંધ કરવાની તૈયારીમાં હતું ફંડના હિસાબે. જલારામ બાપાના પ્રાર્થના કરવા માટે હાર્દિકભાઈ બારડોલીથી વીરપુર પાંચસો કિલોમીટર પદયાત્રા કરીને આવ્યા છે કે જેઓ બાપાના આશીર્વાદ લઈને દાતાઓને પ્રાર્થના કરે કે આનો સહયોગ આપે અને સદા સતત આ નિરંતર સેવા ચાલુ રહે એ માટે બાપાને પ્રાર્થના કરવા આવ્યા છે. અને આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટની ઘણી સેવાઓ છે. કોરોના કાળમાં રોટી બેંક અને આ નિરાધાર સેવા, પશુ પંખીની સેવા કરી રહ્યા છે અને સદા સતત ચાલુ રહે એ માટે અમે પણ બાપાને પ્રાર્થના કરીએ કે એની સેવા ચાલુ રહે અને દાતાનો સહયોગ મળી રહે એના માટે પ્રાર્થના. જય જલારામ.
ભાગેશ ડોબરિયા, Divyang News, Virpur, Jalaram.